વાંદરવેલા ખાતે 26મી લોકસભા એટલે કે વલસાડ લોકસભાની સીટ ઉપરથી અનંતભાઈને જે ટિકિટ મળી છે સાંસદની, એના માટેનો અભિવાદન સમારંભ રાખવામાં આવ્યો હતો રૂડી ગ્રામસભા નવસારી જિલ્લા અને સમસ્ત આદિવાસી સમાજ દ્વારા.
છો ને? બધા સંમત છો ને? જય આદિવાસી, જય જય આદિવાસી, જોહાર.
આપણે જેના માટે વર્ષોથી રાહ જોતા હતા કે વિધાનસભામાં તો આપણો અવાજ હંમેશા ઉઠાવ્યો છે, લોકસભામાં બી ઉઠાવે, એના માટે આપણને જે જોઈતું હતું, આપણે જે અનંતભાઈને મોકલવાના હતા લોકસભામાં, તે આજે મળી ગયું છે. માટે હંમેશા આપણે તાકાતથી બોલવાનું છે. દરેક જગ્યાએ તાકાતથી બોલ્યા છે. રમેશભાઈ સાથે આજે પણ એક રૂડીગામ સભા અમે કરી, સાથે પિન્ટુભાઈ, પંકજભાઈ, કુંજનભાઈ, ડૉક્ટર અનિલભાઈ, અને જેમની સાથે હંમેશા જેમને જોઈને અમે લડતા શીખ્યા છે એવા વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર અને ભાવિ સાંસદ, એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય તો હવે નહીં કહેવાય, સાંસદ કહેવાય, એવા અનંતભાઈ પટેલ સાહેબ. મારે વધારે વાત નથી કરવી, પણ આપણો સમાજ પર જ્યારે જ્યારે અન્યાય થયો ત્યારે કોણ આપણી સાથે આવ્યું? કોણ આવ્યું? એકાદ આજે સામેવાળો ઉમેદવાર એકાદ છે તે આજે અમારા ધરમપુર આવેલો હતો. એને એ નહીં ખબર કે આદિવાસી સમાજનું ફાળિયું શું છે. એકાદ બાંધી ગયો ત્યારે એને ખબર પડી કે આદિવાસી સમાજની સંસ્કૃતિ છે. તો એવા ઉમેદવારને આપણે સ્વીકારાય? સ્વીકારાય? એવા ઉમેદવારની આપણને જરૂર નથી જેણે કોઈ દિવસ આદિવાસી સમાજની સંસ્કૃતિ શું છે, આદિવાસી સમાજ શું છે, એનો પહેરવેશ શું છે, એના દેવી દેવતા શું છે, એનું વાજિંત્ર શું છે, એ ભાઈને ખબર નહીં હોય. એ ફક્ત બે પુસ્તક લખી દેવાથી કોઈ આદિવાસી સમાજની સંસ્કૃતિ નથી જાણી જતું. અને જે પુસ્તક આપેલું છે એના પર તમે વાંચ્યું હોય તો જનજાતીય ક્રાંતિવીર, આપણે જનજાતીય છે, આપણે આદિવાસી છે, એને ખબર નહીં હોય. આ ફાળિયું લાગશે ને એટલે આપણને અહેસાસ થવા લાગે કે આપણે આ દેશના માલિક છે. અમારા ધરમપુરમાં આજે આવ્યા ને તો બે આગેવાન લઈને એમને ઓળખાણ કરાવતા હતા કે ભાઈ આ સરપંચ કે આગેવાન. અનંતભાઈ આવે તો અનંતભાઈને ઓળખાણ કરાવવાની જરૂર પડે? 1000 માણસ હોય ને એમાંથી બી અનંતભાઈ નામ બોલીને કહી દે કે ભાઈ આ જ સરપંચ છે. એ આપણા ઉમેદવારની તાકાત છે. ઘણા લોકો આપણા સમાજના આગેવાનોને હેરાન કરે, ઘણા અધિકારીઓ હેરાન કરે, પણ એવા અધિકારીઓને પણ જાહેર મંચ પરથી કહી તેમ શું, તમે જે સત્તામાં બેસેલા એમના ઈશારે અમને હેરાન કરો છો ને, કોઈની સત્તા કાયમ ટકેલી રહેલી નથી. જે દિવસે અમે પણ સત્તામાં આવીશું, અનંતભાઈને સત્તામાં લાવીશું, તે દિવસે તમારો મોર બોલાવી દેશું, એ વાત યાદ રાખજો.
લીડર કોને કહેવાય ખબર? લીડર હંમેશા એ જ હોય જે કોઈ પણ પરિસ્થિતિમાં જીતવાની તાકાત રાખે. અને અનંતભાઈને અમે જીતતા જોયા છે. પાર તાપી રિવર લિંક હોય, ભારતમાલા હોય, નેશનલ 56 હોય, વિદ્યાર્થીઓનો ટેબ્લેટનો પ્રશ્ન હોય, આંગણવાડી બહેનોનો પ્રશ્ન હોય, આશા વર્કર બહેનોનો પ્રશ્ન હોય, દરેક જગ્યાએ લડ્યા અને જીતાશે. ત્યારે પેલો કાં ગયેલો એકાદ ઉમેદવાર આવ્યો તે કોઈ જગ્યાએ દેખાયો? તે દેખાયો? આજે તેને આદિવાસી સમાજની ચિંતા થવા લાગી. માટે તમામને વિનંતી કરું, દરેક જગ્યાએ અન્યાય સામે અનંતભાઈ લડ્યા છે આપણા માટે. હવે ઋણ ચુકવવાનો સમય છે. તમે તૈયાર છો ઋણ ચુકવવા? તૈયાર છો?
વાંદરવેલા ગામે વાઘરી ફળિયામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અનંતભાઈનું અભિવાદન કરવા ઉમટી પડ્યા હતા અને જ્યારે રૂડી ગ્રામ સભાના દરેક ગામના રૂડી ગ્રામ સભાના સભ્યો હાજર રહ્યા હતા અને એમણે રૂડી ગ્રામ સભા થકી એક ઠરાવ કરવામાં આવ્યો કે આપણે આદિવાસી વિસ્તારના અને આપણા માટે હર હંમેશા લડત આપનાર એવા અનંતભાઈ પટેલને જંગી બહુમતીથી વિજય થાય અને આપણા વિસ્તારના સાંસદ બને એ રીતના ઠરાવ કરવામાં આવ્યા અને બધાને જ સાથ સહકાર આપવા માટેનું જણાવ્યું.
વલસાડ લોકસભા સીટના ઉમેદવાર તરીકે મને જ્યારે ઇન્ડિયા ગઠબંધન ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષે મને જે ઉમેદવારી આપી છે અને એના અભિવાદન સમારંભ નવસારી જિલ્લા રૂઢિ પ્રથા ગ્રામ સભા અને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા રાખવામાં આવ્યું છે, ત્યારે મારે વધુ એમાં કહેવાનું ન હોય, પરંતુ અહીં વાંદરવેલાના તમામ આગેવાનો ને હું એક પ્રોમિસ આપું છું કે આ જ જગ્યાએ સત્કાર સમારંભ પણ આપણે રાખીશું. ભાજપના સાંસદ એવું કહેતા હોય કે અમે 400 પ્લસ કરશું અને બંધારણ બદલી નાખીશું, એની માટેની સેના તૈયાર કરવા માટે અમે દિલ્હી જવાના છે. આ તમારા બાપનું બંધારણ નથી કે તમે બદલી કાઢવાના. હજુ અમે બધા જીવતા છે ભાઈ. તમે 400 પાર કરો ને એ પહેલા અહીં વલસાડ લોકસભા 26 છે, અહીં જ તમારે અટકી જવું પડશે. ઘણીવાર મીડિયાના મિત્રો મને કહે છે કે તમે આદિવાસી સમાજના વિસ્તારના કામો કરો છો, પરંતુ વલસાડ પારડીમાં શું કરશો, ઉમરગામમાં શું કરશો? ત્યારે અમે કહીએ છીએ, અમે નાદરખા જેવા વિસ્તારમાં ઓબીસી સમાજના, કોળી સમાજના આગેવાનો માટે અને ખેડૂતો માટે પણ કામ કર્યું છે. કાંઠા વિસ્તારમાંથી પસાર થતી જેટકો ના થાંભલા નાખ્યા છે, તે ખેડૂતોને વળતર નથી મળ્યું, એના માટે પણ આંદોલન કર્યું છે. પરંતુ અમે કદી કોઈને નાત જાત પૂછતા નથી. અમે માત્ર ને માત્ર એમની સમસ્યા પૂછીએ છીએ અને સમસ્યા કઈ રીતે હલ થાય એના માટે અમે સંગઠન કરીએ છીએ. ચૂંટણી આવે એટલે અવનવા ગતકડા આવી જશે કે ભાઈ, અનંતભાઈ આદિવાસી છે કે અનંતભાઈ ના પ્રમાણપત્રો ચેક કરવા પડે. પરંતુ હવે સામેવાળાના ઉમેદવાર જે છે એ ઉમેદવારનું ઘર શોધવા જવું પડે. મેં તો ઝરીમાં હોદી હોદીને થાકી ગયો નથી. તમારી પાસે કોઈ એક ઉમેદવાર નથી જે અનંત પટેલની સામે, આદિવાસી સમાજની સામે લડી શકે. તમારે બહારથી ઉમેદવાર કેમ લાવવો પડે? કારણ કે તમે હાર પારખી ગયા છે, તમે હાર પારખી ગયા છે. એવો ઉમેદવાર તમે મૂક્યો, એને પેસા એક્ટનું ફૂલ ફોર્મ ખબર નહીં હોય. એવો ઉમેદવાર મૂક્યો, પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં કેટલી નદીઓનું જોડાણ છે તે ખબર નહીં હોય. એને કદાચ ખબર નહીં હોય કે ગ્રામ સભા કેવી રીતે થાય. એને કદાચ એવી ખબર નહીં હોય કે ગ્રામ સભાની રચના કઈ રીતે થાય. એને કદાચ એવી ખબર નહીં હોય કે આદિવાસી સમાજનું જીવન કઈ રીતે જીવે છે ગામમાં રહીને, એ કદાચ એને ખબર નહીં હોય. પરંતુ આદિવાસી સમાજના માના ખોળે જન્મેલો છું, આદિવાસી સમાજનું ભલું કરીશ અને સાથે સાથે કોઈ પણ સરકાર ઓબીસી સમાજને મુશ્કેલીમાં મૂકશે, કોળી સમાજને મુશ્કેલીમાં મૂકશે, આહિર સમાજને મુશ્કેલીમાં મૂકશે, માછી સમાજને મુશ્કેલીમાં મૂકશે, ત્યારે anant patel આવીને તમારા ભાઈની જેમ સાથે ઊભો રહેશે.